બરડા પંથકમાં પણ ભારે વરસાદને લઈને લગભગ અઢાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, ત્યારે સોરઠી ડેમ ઓવરફ્લો થયો છે તો વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પણ આ વિસ્તારમાં બની છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પોરબંદરના બરડા પંથકમાં ગઈ રાતથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, ત્યારે બરડા પંથકના જીવાદોરી સમાન વર્તુ નદીમાં ઘોડાપૂર આવતા અનેક ગામના ચેક ડેમો ઓવરફ્લો થયા છે, તો વાછોડા, આંબારામા અને મોઢવાડા સહિતના ગામોમાં તળાવો છલકાઈ ગયા છે. બગવદર ગામે વોકળામાં ભરપૂર પાણી આવતા ચેકડેમ એક સાઈડમાં તૂટી ગયો હતો, તેમજ સૂર્યરન્નાદેવ મંદિર પાસે ચેકડેમ ઓવરફ્લો થયો હતો. આ વિસ્તારમાં બગવદર મોઢવાડા રોડ પરથી બે થી ત્રણ ફૂટ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. બગવદર અને ખાંભોદર ગામ વચ્ચે આવેલા કાનાધાર વિસ્તારમાં ત્રણસો પરિવારો વસવાટ કરે છે, ત્યારે નીચાણવાળા આ વિસ્તારમાં ભારે વરસાદથી ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા.
કોદર કાનાધારથી બોલું છું. આજે રાતના વરસાદ અને વાવડો બહુ જ અતિશય ભારે વરસાદ હતો અને પવન હારે હતો અને કાનાધારમાં લગભગ ત્રણસો જેવા પરિવાર રહે છે અને પવનને હિસાબે બહુ નુકસાની થઈ છે. પતરા અને એવા કોઈ ઝાડવા અને નાની મોટી ઘણાને દિવાલું પડી ગયું, મકાનોમાં નુકસાની બહુ થઈ છે અને વરસાદને હિસાબે બહુ ઘણા ઓલા તકલીફો થયું છે અને લગભગ કપડાં બધાયના ઉડી ગયા છે. એટલા કોઈના કપડાં હાજર રહ્યા નથી. બધાયના નુકસાની બહુ ભારી થઈ છે. ત્રણસો જેટલા બધાય પરિવાર છે ને થોડી ઘણી થોડી ઘણી નુકસાની તો છે બધાયના ઘરમાં, કોઈ ઘર બાકી નથી રહ્યું. બધાય ઝાડવા પડી ગયા, કોઈના છપરા રહ્યા નથી અને મકાનોમાંય ઘણી નુકસાની છે. ઘણા મકાનો દિવાલું પડી ગયું, કોઈના ડેલા પડી ગયા અને કોઈના વાહનો ઓલા થઈ ગયા ઝાડવાના હિસાબે, કોઈ દિવાલું પડ્યું એટલે ઘણા વાહનોમાંય નુકસાની છે.
અડવાણા ગામે સોરઠી સિંચાઈ યોજના અને તેના સ્ટોરેજમાં સો ટકા પાણીની આવક થઈ છે, તો સોરઠી ડેમ પણ ઓવરફ્લો થયો છે, ત્યારે અડવાણા, સોઢાણા, ભેટકડી, ફટાણા, શીશલી અને શિંગડા સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.